તો મિત્રો, અત્યારે આવે છે રાજનાથ સિંહ સિહોરમાં. અત્યારે ભાવનગર એરપોર્ટે ઉતરી ગયા છે અને તમે જુઓ રોડ ઉપર કેટલો બધો બંદોબસ્ત છે. તો જુઓ કેટલો બધો ફૂલ કડક કાયદો બંદોબસ્ત છે. ભાવનગર રાજકોટ હાઈવે અત્યારે બંધ કરાવવામાં છે, જોકે કરી જ દીધો છે. તો આ જો આ ગાડીઓ છે પોલીસવાળાની જ છે. અને જુઓ તમે, આ ભાવનગર રાજકોટ અત્યારે બંધ છે એક સાઈડ. રાજનાથસિંહ આવે છે, ગૃહમંત્રી ગૃહમંત્રી રાજનાથસિંહ આવે છે દિલ્હીથી, ભાવનગર એરપોર્ટે ઉતરી ગયા છે. અને જો આ રીતનો કાંક નજારો છે રોડનો. અને જુઓ તમે, ઠાર ઠાર છે પોલીસ. આમ તો લોકડાઉન જેવી પરિસ્થિતિ છે.
કર્ફ્યુ લાગી ગયું છે.
કર્ફ્યુ લાગી ગઈ છે. તો જો આ બાજુ છે એટલી બાજુ આ બાજુ આવે છે, કદાચ અમને કહીએ કે કે ભાઈ
રોડે રોડે થયો છો અને હોમગાર્ડ એક લે છે.
તો જુઓ આ રીતે ફૂલ બંદોબસ્ત છે. અને તમને જો આ બતાવું, એક સાહેબ અહીંયા છે, અહીંયા ઊભા છે, બાકી આમ ટ્રાફિક એટલું છે. તો જુઓ ગાડીઓ આ રીતે શરૂ છે. હવે આવે છે એમ્બ્યુલન્સ. તો જુઓ આ રીતે આખો કાફલો હવે નીકળ્યો છે. તો હવે રાજનાથસિંહ ફૂલ તૈયારીમાં છે, એક પછી એક ફોર વ્હીલો આવવા મળી છે. તો મિત્રો, નવા હો વિડીયોમાં તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જો કદાચ રાજનાથસિંહની ગાડીમાં આપણને દેખાશે તો તમને દેખાડીશ. તો આટલું બધું ટ્રાફિક છે, જો અત્યારે રોડ જો, લોકડાઉન જેવી પરિસ્થિતિ થઈ ગઈ.